હળવદ નગરપાલિકા સામે સફાઈ કામદારોના પ્રતિક ઉપવાસનો સુખદ અંત આવ્યો છે. પાલિકાની શરતોને આધીન સુખદ સમાધાન કરવામાં આવ્યું છે. હળવદ નગરપાલિકાના રોજમદાર સફાઈ કામદારો છેલ્લા નવ દિવસથી હડતાલ પર ઉતર્યા હતા. શહેર ભાજપ પ્રમુખ અજય રાવલ અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખ દાદાભાઈ ડાંગરની મધ્યસ્થતાથી સફાઈ કામદારો અને નગરપાલિકા વચ્ચે સુખદ સમાધાન થયું છે. છૂટા કરેલા ત્રણ સફાઈ કામદારોમાંથી બે સફાઈ કામદારોને નોકરી પર પરત લેવામાં આવ્યા છે. આવતીકાલથી તમામ છ્યાસી સફાઈ કામદારો રાબેતા મુજબ કામે લાગી જશે.
પાલિકાના સફાઈ કર્મચારીઓ ત્રેવીસ તારીખથી, એટલે કે નવ દિવસથી હડતાલ ઉપર હતા. આજના દિવસે તમામ સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકાના કર્મચારીઓ વચ્ચે સુખદ સમાધાન થયું છે, જેના અનુસંધાને આવતીકાલથી જે છ્યાસી કર્મચારીઓ હડતાલ ઉપર હતા એ તમામ કર્મચારીઓ કામે ચડી જશે રેગ્યુલર, અને જે બે ડ્રાઈવરને છૂટા કરેલા તેમને પણ કામે પરત લેવામાં આવે છે.
સમાજ એટલે સફાઈ કર્મચારીઓ અને નગરપાલિકાના ચૂંટાયેલા બોડી હોય અથવા કર્મચારીઓ હોય, એક જેને કહેવાય ને કુટુંબ ભાવના વર્ષોથી આ અમે ટકાવવા માટેના પ્રયત્નો હોય છે. પણ એવા અણસમજથી જે કંઈ પ્રશ્નો ઊભા થયા હતા એ પ્રશ્નોને અમે વાચા આપી અને અમારાથી શક્ય હોય અધિકારી તરીકે ઝાલરિયા સાહેબ પોઝિટિવ છે અને અમારા જે સફાઈ કર્મચારીઓ છે એ પણ બધા પોઝિટિવલી આજે આ જે આંદોલન હતું એનો સુખદ અંત લાવ્યા છીએ અને કાલથી ફરીથી કામે ચડે અને ભવિષ્યમાં આવો કોઈ પણ પ્રશ્ન ઇસ્યુ બને તો અમારા જે કંઈ પાંચ દસ લોકો પાર્ટીના છે એમને ધ્યાને દોરે અને ત્યાર પછી જે સ્ટેપ ભરવું હોય એ ભરે.
આ તકે હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું અને હળવદની જાહેર જનતાને અમે દિલગીર વાલ્મીકી સમાજના સફાઈ કામદારો વતી દિલગીર વ્યક્ત કરું છું કે આવનારા દિવસોમાં અમારી જે કંઈ રજૂઆત હશે એ અમારા દ્વારા અને ચીફ ઓફિસર દ્વારા એક રૂમની અંદર વાટાઘાટથી આનો ઉકેલ નીકળી શકે. આગામી દિવસોમાં અમે એવો પ્રયત્ન કરશું અને હળવદની જાહેર જનતાને કોઈ નુકસાન ન પહોંચે એનું અમે ચોક્કસપણે ધ્યાન રાખશું. અસ્તુ, જય હિન્દ.